રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા બ્લોગમાં. સવારના વાગ્યા છે પોણા દસ, અડધા બપોર થઈ ગયા છે. અમારે જવું છે બહાર.
જય શ્રી કૃષ્ણ. આમ રાખો વિડીયો, નહીં દેખાય દેખાય.
આમ જ છે, દેખાય જ છે.
હા, અને અમે છે ને ફરવા જઈએ.
ફરવા જાય, ખંભાળી જાય, ખંભાળી જવું હોય, શોપિંગ કરવાનું હોય ઘણું. અને આજ અમારે ખાસ એ તો કહેતી નથી લે, હે ના,
એ દિન યાદ ના કરે ઈ ને.
ખાસ દિવસ છે અમારા આજ. અને જવું છે, થોડુંક શોપિંગ કરવાનું છે, કપડાં ને એવું બધું લેવાનું છે, કંઈક ઘરની ખરીદી કરવાની છે. એટલે અમે બે જણા જાય છે ખંભાળી. ખાનું એની બોરનું ભરી લીધી, જોઈ લે મારા ખાતી આખી.
માર્ગમાં ખાવા મને તો આટલા આટલા ઓછા ભાવે, પણ કોઈ દેવા થાય ને.
હા, એ સાચું. અને ખવાતા જાય.
હમ ભૂખ લાગી હોય તો ખવાતી જાય.
અને ખાસ દિવસ આજ શું છે ખબર? શું હે? બાપુ હે ને સ્કૂટી લઈને ઊભા હે, અમે ગાડી ફરી કરી પછી નિરાતે વાત કરી.
વાઈટ જોઈ આમ ગાડી લઈ લઈને તો વાડીએ જતા હે.
હાલો, એ જાતા વાડી ગુમરો મારવા, એને ગાડી નડે.
કાયમ વિડીયો જોતા હોય એને જ ખબર હે. હું હે એમ ભૂલાઈ ગયો.
હા, ના હોય, નહીં હોય લગભગ ખબર. ખબર હોય તો કોમેન્ટ કરજો. હાલો, આજ અમારે ખાસ દિવસ એ છે કે આજે અમારે એનિવર્સરી છે.
હા,
અને હે ઓગણીમી, હા ઓગણીસમી, ઓગણીસમી એનિવર્સરી છે.
અઢારમી, અઢાર પૂરા થઈ, ઓગણીસ બે હવે અઢાર વર્ષ પૂરા થયા.
હા, આજે એનિવર્સરી છે અને કામ માથે ફ્રી હતા તે કઈ હાલો આજ જઈ.
અમે અમારા બેના લગ્ન થયા ને ત્યાં અમે અઢાર વર્ષના હતા, પાછી આજ અઢારમી એનિવર્સરી છે.
અઢાર તો પૂરા થઈ ગયા,
એટલે અઢારમી કહેવાય ને કે
અઢાર તો પૂરા થઈ ગયા, ઓગણીમી બે ગઈ એટલે ઓગણીમી ગઈ.
વર્ષગાંઠ પૂરી થઈ હોય ને એ લખવાની હોય.
પણ અઢાર તો પૂરી થઈ ગઈ, ઓગણીમી બેસી ગઈ એમ.
બે એનું જોવાના હોય ને, પૂરા કેટલા થયા એ જોવાનું હોય.
એક વર્ષ પૂરું થાય પછી બીજું હાલતું થાય તો કેટલા?
તો પેલી એનિવર્સરી આવે ને
હા, એ તો એટલે એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર, અઢાર પૂરા થઈ.
તો એ વિચાર એમ નહીં, જો તમે બધા કહેજો જારો જારો લગ્નનું વર્ષ એક વર્ષ પૂરું થાય,
હાલો એમ રાખી, હાલો અઢારમી.
ખોલ દેવી પડી
પણ અઢારમી પૂરી થઈ ને ઓગણીમું વર્ષ બેસી ગયું.
એમ. પણ એનિવર્સરી કઈ કહેવાય?
એનિવર્સરી અઢાર, એનિવર્સરી અઢારમી આવી પણ ઓગણીમું વર્ષ ચાલુ થઈ જાય ને એમ.
બસ ના, પણ જો આપણે એક વર્ષ પૂરું થયું હોય,
અને ભાઈ જાન પરણીને આવતી રહે ને ઘેર અને ફૂલ વરસાદ આવો જ કાતરો હતો જે આજે ને એવો જ આજે કાતરો હોય અને ફૂલ વરસાદે દીધી, જીરા ઊભા હતા.
ફૂલ વરસાદ હોય. હા હા, ઘેર તો આવતી રહે ને.
હે તે દીનું અમે જીરું તે દીનું વાવી છે.
પણ હે ને આ હું પ્રેમાનંદજી મહારાજના વિડીયો જોતી હોય ને એમ કહેતા હોય કે કોઈ શુભ કાર્ય કરીને પર વરસાદ આવે ને એ બહુ સારું, ભગવાનના આશીર્વાદ, ભગવાન ને દેવી દેવતા આશીર્વાદ દે કે વરસાદથી.
હા, એ કહું તે જ્યાં અહીંયા પૂગી ને સીધો વરસાદ આવ્યો હતો
એ કઈ ફૂલડાનો વરસાદ તો ના કરી શકે, એને જે કરવાનો હોય નિયમ હોય એ જ કરે.
બેનો.
તો મેં વરસાદ અમને ભગવાન આશીર્વાદ દીધા હતા, રહવાનું થાય ઈ ત્યાં.
લાલો હવે હે ને, હા એ તો આવવાનું થાય,
અને નોક ઝોક કરતા કરતા અઢાર વર્ષ વીતી ગયા, કેમ ખબર ના પડી કેમ અહીંયા રહ્યા.
વીતી ગયા.
બસ આવી જ રીતના ભગવાન આગળના વરહે અમારા નીહરે એવી ભગવાન આગળથી પ્રાર્થના.
હા,
અહીંયા છે ને હજી ખંભાળીએ પૂગ્યા નથી, અહીંયા માતાજીનું મંદિર છે. કુવાડિયા પાટિયાથી થોડુંક આગળ હાઈવે કાંઠે જો આપણે અહીંયા જ હાઈવે છે અને અહીંયા માતાજીનું મંદિર છે. ત્યાં છે ને અમે પેલાય દર્શન કર્યા હતા. મારી માનતા હતી, માનતા પૂરી કરી હતી. માનતા આંજણીની હતી, આંખમાં મને આંજણી થતી.
જો જામનગરથી આમ આવતા હો તો જમણી બાજુ, દ્વારકાથી આવતા હો તો ડાબી બાજુ, અને કુવાડિયાને પાટિયાથી થોડી અડધો કિલોમીટર અહીંયા.
હા, આંજણી મને તેદીની થઈ નથી ને મને બહુ જ આંજણી થતી. થોડાક દી થોડાક દી એલર્જી જેમ ઊભી હોય ને આંજણી હોય જ ને.
હા, અહીંયા માનતા માનતા
પણ માતાજીની દયા આજે અહીંયા મંદિર છે હાવ હાઈવે ને કાંઠે જ. ને આજે મારી એનિવર્સરી છે, દર્શન થઈ જાય માતાજીના અને આશીર્વાદ લઈ લીધા અમે. અને કોઈને આંજણી થતી હોય તો માનતા કરજો, કોઈને ઓમ શ્રદ્ધા હોય તો રોગા પગે લાગજો. અને આ હાવ હાઈવે ને કાંઠે છે, તમારે ક્યાંય ગોતવું અલબું ના પડે.
હા ભાઈ કાઢ
હા, ત્યાં અમે ગાડી ઊભી રાખી અને માતાજીના દર્શન કર્યા.
ટૂંકમાં એને ક્યાંકથી કોકે કહ્યું હતું કે અહીંયા માનતા કરો ને તો મટી જાય.
હા હા, મને કહ્યું હતું એટલે પછી મેં મને તેથી નામની માતાજી નામની ખબર નથી. મેં એ માતાજી નામેથી એમ કહી દીધું માતાજી મને આંજણી ના થાય. પછી અમે છે ને એક દી ખંભાળિયા પાછા આવતા હતા તે સેટ અહીં હાઈવે પૂગી આવ્યા ને તો હું હણે લે આંજણ ડબલ્યુ લેવાની છે, માનતા પૂરી કરો ને પછી અમે પાછા ખંભાળિયા ગયા મને પછી અમે ખંભાળિયા પાછા ગયા અને ડબલ્યુ લીધું, માતાજીનું દર્શન કરીને માનતા પૂરી કરી અને માતાજીની દયા બહુ જ ની તે દીની આંજણી નથી થઈ. હાલો હવે અમે હાલતા થાય. હું અહીં રોડને કાંઠે બેઠી હોઉં અને એને અહીંયા મામા એ થાય ટૂંકમાં એ હામોરના હે એટલે મામા કીએ એને રીંગણા દેવા ગયા જો ને હું અહીં વાટ જઈને બેઠી હોઉં. એટલે આવે તો આજ બપોર લગભગ ખંભાળીએ પૂગ્યું ને મોર જ થઈ જાય. એ હું દિયા હું યાર બે રોડ ક્રોસ કરવાના હોય ને તે કે બે ના જાય તો હાલે, જો એ એકલા જાય છે. અહીંયા પડખે હાઈવે કાંઠે જ છે હોટલે. ટૂંકમાં એને ફસાણની હોટલ છે બધી નાસ્તાની ને તાજે તાજું બધું નાસ્તો કરવાની ને ફસાણ વેચાય ને એ હોટલ હે અહીંયા.
ખંભાળિયામાં પૂગી આવ્યા હોય ને આવ્યા હોય બારો બાર. હા, જૂના ખંભાળિયામાં અહીંયા બધું જૂનું જૂનું હતું ને, અહીંયા જૂની સરકારી કચેરી ને બધું હતું.
જૂના ખંભાળી ટૂંકમાં ગાડી પાર્કિંગ હલવું પડે એમ.
હે હા, અને પાછું આમ જવું હોય તો હલવું પડે ને આપણે માર્કેટ આગળ.
અહીંથી પરબારા માર્કેટમાં જ પૂગી જાય.
માર્કેટ ને જાજો બોલો નથી શાક માર્કેટ ને, એટલે એ હલવું પડે.
હમ
ઓલી ગાડી છે તો આગળ રાખીને અહીંયા આવવું પડે.
આજ છે ને આજે આને ફૂલ ખર્ચો કરાવવાનો એનિવર્સરીનો ખર્ચો.
કેટલો કે જો હાલો કેટલો કરાવે છે, કઈ નહીં કરાવે, રોગી વાતો જ કરે.
મારે એક વસ્તુ લેવાની નથી.
એ તો વાત છે, રોગી વાતો કરે બાકી કઈ લે નહીં.
ઇન બાપુને પલંગ ને બાપુ લેવાના.
હા, તમારે બેનું શોપિંગ કરવાનું હોય. હવે એને હવે વિચાર તો લઈ લે, આપણે કઈ ના નથી, એને છૂટ જેટલો ખર્ચો કરવો એટલો.
બાકી તો જો હાલો હું તમને કંઈક લઈ દઉં, તમારે મારે કંઈક લઈ દેવાનું.
હા તે વાંધો જોઈ, હાલો જો
કીનું ગિફ્ટ હારા આવે? તમારે તમારે પસંદનું લેવાનું, મારે તમારે હાથે મારે પસંદનું લેવાનું.
જો આ જૂની કચેરી. હા, અહીંયા સરકારી કચેરી હતી જૂની. જો આ બજારમાં હે ને આપણે ડાયરેક્ટ પછી આવીએ, ઓલી માર્કેટ સામી જ છે, સામી દેખાય માર્કેટ જો.
હા, અને શોપિંગ કરવું એટલે અહીંથી જ ચાલુ થઈ જાય.
હમ તો છોકરાને ચોપડા લેવાની તો અહીંયા જ આવી. જો આ દુકાન આવી ગઈ અહીંયા, જો અહીંયા નિશાળનું કઈ સામાન લેવાનું.
આવી હા.
એ સામી ઓલી માર્કેટ જો, શાક માર્કેટ.
હમ મેન ખંભાળિયાની શાક માર્કેટ.
હા, વચ્ચે હોય. અને અહીંયા ઓલો ચોક છે, મોટરસાયકલ લાવ્યા હોય તો તે ચોકમાં ગાડી રાખે.
હમ
હાલ આપણે શરૂઆત છે ને બેન લુગડા કરવાની છે
હા, અને લગભગ આપણે વધારે પૂરતી ખંભાળિયા શરૂઆત બેનના લુગડાથી જ કરી, લુગડા લેવા આવીને તેથી.
અને સતીશભાઈ ની જોઈ.
હા, અને સતીશભાઈ જ વધારે હોય. અને આ આ લુગડા ત્રણ જોડી જોઈ છે, હજી જોઈ હોય. એમાંથી એકના જો કે મેં રીલ જોઈ હતી એટલે આજ લેવાની હતી, તે મેં પાસ કરી લીધા પરબારા. એમાંથી છે ને આમ કન્ફ્યુઝ થઈ કે આ ત્રણ કલરમાંથી કયો કલર લઈ લેવાના. આ જ ટાઈપના હે, બેનને એમાંથી ખબર હે ને.
એ હવે કલરમાં અમને કઈ ખબર ના પડે.
આ તો આટલું કે સજેશન ના દે, આ ભાઈએ દીધું કઈ કે આ તમારી છોકરીને અસર લાગશે.
જો આ બેને લીધું છે આ વસ્તુ છે અત્યારે જો પ્લાઝામાં.
આનો હે ને મત વધારે છે. અહીંયા બીજી છોકરી જો એને કહ્યું ટૂંકમાં આ ને કલર અત્યારે વધારે હાલે, જો કે જાંબલી બહુ હાલે, પણ બેનને વધારે આ ઓફીએ
જો અત્યારે આ છે ને, જો
એ કલરમાં
એટલે
એમાં ત્રણ કલર
તમને ખબર.
આનું જરીક વધારે.
છે, એમાં બેન થોડાક વિનેવાને છે એટલે આ કલર જ સારું લાગશે.
હમ
હમ આ કલર વધારે છે.
બીજું આપણે આગળ ઘણી વેરાયટી છે ન્યૂ ન્યૂ, તમે શિવ ફેશનમાં વિઝિટ કરજો ને તમે જઈ જાજો અહીંયા બધું મટીરિયલ ને એ તમે ચેક કરી જાજો, સારું લાગે તો તમે બીજા બે કસ્ટમરને વધારે મોકલજો.
પણ નવું નવું આવે ને એટલે સતીશભાઈ દેખાય કે આવું આવું છે.
લેવાનું મન થઈ જાય ને
હે
પણ આપણે લેવાનું મન થઈ જાય ને આમ અસર
જતાય ઢીંગલા
આધિયા જેવું હે,
આધ્યા ના લે, આધ્યા જેવડા છે જો ને.
તો આધિયા જેવું હે. હા,
એમાં ફૂલ સ્ટોક છે. આપણે બહુ કસ્ટમર બહુ માંગે છે ઓનલાઈન આ વસ્તુ છે ને, માંગ બહુ છે.
આની માંગ બહુ છે. જોતા રૂપારી.
બધી અઢારસો રૂપિયામાં પ્રાઇસ કાઢી છે આપણે, અઢારસોમાં આપણે વેચીએ છીએ. ઓનલાઈન જોતી હોય તો ઓનલાઈન કોઈ પણ કુરિયર થઈ જાય.
ઓનલાઈન કુરિયર કરી દે ને.
ગમે એ ગામ હોય, અમદાવાદ, સુરત, બરોડા, બધી જગ્યાએ થઈ જશે. ફૂલ સ્ટોક હોય આપણી પાસે આનો.
હાલો, અમારે શોપિંગ ની શરૂઆત બેન થી કરી છે, બેન ના લુગડાઓથી હજી ઈ ચાલે હે.
હવે આ મારે સાડી લેવાની છે ને.
તારે તારે ઈચ્છા લઈ લેજે. હવે આપણે આવ્યા હાઈ રવિભાઈ, હે હા રવિભાઈ ની આવ્યા હે.
જો કે રવિભાઈ જાવ એટલે મારી ગાડી
લગન ગાળો હે ને, આમ તમે ટ્રાફિક જો આમ વેરો નથી. મહાદેવ હર. આમ જોવો જોઈએ, લગન ગાળો ચાલુ થયો ને આમ કોઈ વેરો નથી. મને પૂછે પણ મને કઈ કલરમાં કહી દઉં મને આ ગમે એમ, પછી લેવાનું તો એને હોય ને.
મારે પસંદ નહીં.
હા, એ તો વાત છે, પૂછીએ પણ પસંદ થાય ને લઈએ, નહીં તો લઈએ હો. હું કહું તો એ જ લેવાની જોઈ હે. હવે પછી એમાં એવું હોય, હામટા ઢગલો થઈ ગયો હોય ને પછી હા કન્ફ્યુઝ થઈ ગયા.
હાલો, આપણે ભવાનીમાં આવ્યું તો ભવાનીમાં સાડીઓ તો ઘટે જ નહીં, ઘટે નહીં ને એવી સાડીઓ છે. પણ બેનના કપડાની એક બે જોડી લેવી હતી ને તો ઘણી જોડી લેવાઈ ગઈ છે. અને અહીંયા જો સાડીઓ બતાવે, એટલે મસ્તીની સાડી જતા રૂપારીની સાડીઓમાં હે ને ઘટે જ નહીં એને વારે હે જતા. આની કોમ હે ઘરચોરા, આ આ બધા ઘરચોરાનો સ્ટોક હે જતા, આવડા બધા હે ઘરચોરા, બહુ મસ્ત હે. આમાંથી જોઈ તો એમ થાય કે ખાડી લઈ જ લઈ. હાલો, બેનના કપડા જ લેવા હતા, મારે જોવ્યું નથી, જોવું તો લેવાય ચાહે, એટલે બેનના કપડા લઈ લીધા. હવે આના લેવાના છે, મેં કીધું આ પેકિંગ થઈ જાય ને તો. હાલો, એના લુગડા જોઈ ઘરચોરા જતા. મને કે આ કે આવી સાડી એક લઈ લે, એને શું ખબર કે આ ઘરચોરો કહેવાય. મેં કયા ઘરચોરા કહેવાય, હવે આના ઘટે જ નહીં. બાકી ઘરચોરા કોઈ લેવા હોય તો બહુ મસ્ત આવ્યા જતા એ રૂપારા, ઘટે નહીં હોય છે.
લેવા લઈ હઈ પલક ના લોકો પોતે મહિને જોવા.
પણ એની સાડી ગમી ગઈ
હે
સાડી તો એવી ગમી ગઈ છે. આ કે સાડી નથી લગનની સાડી છે પણ લેવાય એવી નથી.
મસ્ત હે, લઈ લે ને. હે ને આ રહી એમ જોઈ. હાલો, અમારે પલકબેન નું શોપિંગ થઈ ગયું હે હવે. હે હા, હવે મારું શોપિંગ કરવા જાય છે. અને ફોર વ્હીલ થી આવ્યો હોય ને એટલે આમાં પછી હાલીને જવું પડે. ગાડી હોય તો આમાં ગમે ને એ દુકાને ભફ દેખીને ઊભી રહી, એ મજા આવે. મોટરસાયકલ થાકી જાય હાલી હાલી ને. આ સિટીમાં હે ને ઓમ કઈ નઈ, ટી ટી અવાજ, ઈ કંટાળો બહુ આવી જાય. અને બાકી તો હું હમણાં લગન ગાળો હે ને કમોરતા પછી એટલે ટ્રાફિક આ બીજી રીતની હે કે એકે દુકાનોમાં ક્યાંય એમ નંબરે કે બેહવાની જગ્યા.
અને હે ને વધારે પૂરતા અહીંથી જ કપડાં લેવાના હોય ને કપડાં પાસ થાય છે.
મલ્ટી ડબલ શેડ અને મસ્ત લાગે.
આ બે માંથી એક રાખો, કા રાખો ને કા ઓલું આપણે પાસ કર્યું.
હા, આમાં ટચ બટન. ઓલી વસ્તુ આખી ડિફરન્સ છે, આ વસ્તુ આખી ડિફરન્સ છે, ડબલ કલર.
તમને કઈ આ ગમે કે ઓલું?
ઓલો મસ્ત છે.
કન્ફ્યુઝ થઈ જાય, કન્ફ્યુઝ.
એટલે પણ એમની જોઈશ હાજીમ હામ તો વધારે કન્ફ્યુઝ થઈ જાય. એથી પછી ને આ ભાઈને વધારે ખબર પડે.
ઈ જ મેચિંગ કરતી.
હા, આ મસ્ત વર્ક.
હા, આ મસ્ત.
આ વસ્તુ છે ને ઓના ડિફરન્ટ થાય, બધી વસ્તુ થાય અલગ અલગ.
હજી હજી અલગ જો જોવું તમારે.
ના, જોવાનું આપણે પસંદ આવી ગયું તો ચાલો, શું જોવાનું? પસંદ આવી ગયું તો પછી રોગા ભાઈને ઉખડાવી રાખો.
આ આ આ નીચલે હોય ને એમાં એમ થાય મેચિંગ.
કયો?
આ આ આ હા હા આ પેન.
આ આ પેન્ટ ઈ છે. હા, ઈ છે.
હમ
આ છે.
આ જોડી આ જોડી મસ્ત થાય.
હમ
એ છે. આવા તો છે ઘણા,
આ મથલ બધી ડિફરન્ટ જ થાય
એ આ આ હે ને આ પ્રકારના બહુ ઝાઝા કપડા હે.
આવા તો છે ઘણા
છે ને,
હમ
શર્ટ છે.
એટલે તો આ વખતે આ વખતે આવું કઈ દેખાડ્યું જ નહીં તમને, કંઈક અલગ જ દેખાય.
હમ અલગ અલગ જ છે ભાઈ.
ભાઈ પાસે ત્રીજી ચોથી વાર શોપિંગ કરવાનું.
હા, એની પાછી એને ખબર હોય ઓલફર કયા લઈ ગયા હતા ને કલર.
આજે આ પહેરાઈને જ છે.
હા
વર્ક વાળું કાઢતો શેડ વાળું છે ને નીચે આ વસ્તુ મસ્ત, કંઈક અલગ જ છે અત્યારે.
હા, એ મસ્ત છે. આ આ કપડમાં હાલે, પટોળા કપડ, આ પ્રિન્ટ આ પહેરા ને કપડમાં હાલે. આ મસ્ત છે જો, એકદમ મસ્ત.
આ સાઈડ આ પેન્ટ ઉપર આવે છે પછી બધે અલગ અલગ જ કર્યા છે, થોડુંક આટલું ડિફરન્ટ હોય ને તો સારું લાગે.
હમ સારું લાગે. આ આ મસ્ત છે, આ જોડી રાખી, આ રાખી દો, અલગ થઈ જાય.
આ બ્લેક ઓના ભેગું કે ફૂલો ફૂલ તો લઈ જાવ ઈ જ સાઈઝ.
હાઈટ જ એને ના નકર મેળ આવે.
ના ના, હાઈટમાં પરફેક્ટ આવે ભાઈ.
ના, એ તો મારી સર્વિસ
જોડી તો ફાઇનલ હે જ. હવે એમાં એ જોઈ લ્યો તમારે રાખવાની હે કે નથી. બે
બે લેવાની હતી ને ચાર લેવડાવી.
બે મેં લેવરાવી ઘરે. એને ભાઈ બિલે માર દેવાના ને કા?
ચાર દેવાના હે. હા હા,
હા, બે ના બિલ અલગ કરી દેજો ભાઈ.
બેના અલગ.
જો ભાઈ, આ રહી જો આ ચારે ચાર આ અમારી શોપિંગ.
હા હા, જોઈ લેજો એને શોપિંગ ના લુગડા જો.
આમાં હે ને ભાઈ, અમારે જરાક ફેરફાર કરવો પડ્યો. એક શર્ટ હે ને ટૂંકો થયો જરાક,
અમારે ઈ જ વાંધો હોય, પુરાણ લુગડા લંબા વધારે છે.
હાઈટ વધારે થઈ એટલે પછી ચેન્જ કરી નાખ્યો. બાકી તો સેમ બધું થઈ ગયું, વાંધો ના આવ્યો. અમે શોપિંગ કરી લીધી. હવે જરાક માર્કેટ અહીંયા પડખે જ છે. જો શોપિંગ કરતા હતા ને અહીંયા તો કયું કંઈક આ બીજું તો બકાલો આપણે થાય છે, પણ પોપટા ને આવું હે ને, જોતા પોપટા
બે કિલા લઉં હું.
લઈ લે લઈ લે, આસણા બનાવી નાખશે. હા હાલો, આપણે છે ને મરચાં લઈ લીધા આથણું આ કરવા જેટલા આથણા કરીએ આપણે લાલ પોપટાનો. અને બાકી હવે બધું જોતા જાય છે બકાલું, આમાં કઈ ફ્રૂટ ને કંઈક એવું હોય તો લઈ લે. ફ્રૂટ જો કે આપણે મલક થાય છે, આપણે ના થતું હોય એ લેવાય.
હમ.
બોર ને જામફળ ચીકુ ને તો બધું થાય જ છે.
અમારે શોપિંગ કરવાનું હતું એ લગભગ બધું થઈ ગયું હે. હવે એમ તો જો કે રસ્તામાં મેં પછી શૂટિંગ નથી લીધું, ઘણું કરતા આવ્યા, ઝીણું ઝીણું લેવાનું હતું એ લેતા આવ્યા. હે મરચાનું નહીં ત્યાં શોપિંગ લીધું.
મરચાં ને કોઈ ધાસું
હે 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 ગટરમાં વયો રે, ગટરમાં પડી ગયો. હજી બેનના લુગડામાં ફિટિંગ કરવા દીધા ને અહીંયા લેવા જવાના હે. એ તો હવે ઉમણું હે એટલે અહીંયા રવિભાઈની એટલે ગાડી એમણે રાખે ને ત્યાંથી લઈ લે. હું હવે કઈ લેવાનું હોય તો કેજે.
ના કઈ લેવાનું એટલે એની તો હે ભૂકી ને મોટી મોટી વસ્તુ.
હા ઈ તો હે.
નાડા લેવા ગયા અહીંથી આમ નમ જો આ પુલિયા ઉપર નાડા હે બધા.
શું ભાવ?
સાડા પાંચસો. બે સાડા પાંચસો ના કેટલા દે હોય?
આનો શું ભાવ?
છસો સો ફૂટ
ફૂટ ના આવે.
આ ભરીને માપી દે ભગવાન.
આવો આવે દરિયાનો આવે. આ ના ઉતરે દરિયાની વસ્તુ આવે, ઓલી વસ્તુ ના આવે, ઓલી વસ્તુ આવે. આ કાંઈ ના હે, પાણી તડકામાં તમારે આવો ના આવો જ દે.
પડે આનો શું ભાવ?
સાડા ચારસો બે તો ખોટું તમે એવું નથી કે વસ્તુ આલી દુકાને લેવા દે પાંચસો નું હોય, વસ્તુ વાપરજો એટલે યાદ કરો.
આ આ પણ લહરી જાય આપડે, લહરે નહીં આવું
હે
ના અસોડામાં ના કાંઈ ના હાલે.
અછોડામાં નહીં, અછોડામાં નહીં, બાંધવામાં.
બાંધવામાં હા તો ટ્રેક્ટરમાં આખો હાલે, આખા ટ્રેક્ટર નો મોટા લઈ જાય આખો ટ્રેક્ટર આવે ને આવી માં લે.
ટ્રેક્ટર બાંધવા
આની અંદર પાછો
વજન ના ભાવ આવે હિસાબ કરી લે.
આમ આપડે માર્ગમાં જાય ને મલક બેઠા હોય નાડાવાળા.
કેટલા દેવો બોલો મને પોહા ચાલુ સાડા ચારસો બે સાડા ચારસો કેટલા દેવો
આ કેટલા વાળો હે? તારામાં તો મારે ઓછું શું કરાવવું
કેટલા દેવો કેટલા તમે?
હવે ઈ હે ને
હે?
ખડાખૂટ કરે હે નાડો લેવા હાટું.
હા
હાલો નાડો લઈ લીધું. જો આર્યો આપણે અહીંયા ક્યાં મૂક્યો આર્યો?
અને ભાવ કયા તો એને અડધો લીધો, અડધો ભાવે લીધો.
હા ચડાવી અને બોલે, એને ખબર જ છે કે મુકાવ્યો એટલે એ ડબલ જ, એ ડબલ કે અમે અડધેથી જ મૂક્યા. હવે હા ઘડીક વાર.
ખબર જ હોય, અડધેથી જ હોય.
હા હવે આને ફેવરિટ વસ્તુ લેવા જવાની. હું હું લેવાની?
શું લેવાનું? ચા
ચા. ચાર ભૂકી ભૂકી લેવા જાવી હે. હાલો ઈ ચાર ભૂકી લે ને મારે કઈ કઈ ગોળીઓ લેવાની હોય માં હાટું તો ઈ લઈ આવે. સવારના શોપિંગ કરતા હતા, પેટ પૂજાની હવે વારો આવ્યો હે. જો પાણીપુરી બનાવે ને પોતે ફ્રૂટ સલાડ લઈ આવ્યા હે. અટાણ લાગી છે ભૂખ એટલે બીજું કઈ ખાવાનું એમ ત્યાં શાક ને રોટલો ની ત્યાં ઘેર ખાતા હોય, અહીંયા પાણીપુરી ત્યાં એવી મસ્તી ની બને
ખાવી હે ને ને બંધાવી હે બેન હાટો.
મને થઈ જાય ને બેન હાટું બંધાવી હે. બેન કઈ નહીં, પાણીપુરી હોય ને એટલે હવે રાજી રાજી થઈ જાય. અહીંયા ફ્રૂટ સલાડ ના લેજો.
હાલો હાલો ઘેર પૂગી આવ્યા હે.
હા
બેન ને પાણીપુરી દે દીધે રાઈ ને, બીજું કઈ નહીં જાય.
હા
તો તું મોટામાં ખાઈ લેજે પાણીપુરી.
ઉગણા ચાલો બાપુ.
ભાઈ નાડામાં અમે ઘણી વાર કા કરી હો, પછી અડધા ભાવે દીધો. આપણે એને ટ્રેક્ટરમાં જરૂર હતી નાડો, તો બાંધવામાં કઈ હતું નહીં. ચા ક્યાં?
ચાર.
એટલે પી જવાની એ ચા.